અત્યારે મોરૈયા ગામનો બ્રિજ આવી ગયો છે. હવે ચાંગોદર સાત આઠ કિલોમીટર છે. પછી આપણે યુ ટર્ન મારીને પાછું આમ ડાયવર્સ જ જવાનું થાય. હા, ખરાબ રસ્તો છે થોડોક એટલો. જીઆઈડીસી છે ચાંગોદર જીઆઈડીસીમાં. આપણે ઓઢવ કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસે જવાનું છે, ત્યાં ખાલી કરશે. અત્યારે રિંગ રોડનો નજારો જોવો તમે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું આપણા એક નવા વિડીયોમાં. અને અત્યારે જો આપણે બગોદરા પહોંચ્યા છીએ. રાતે નીકળ્યા હતા બાર એક વાગે, પછી લીંબડી આવીને સૂઈ ગયા હતા. એટલે અત્યારે આપણે બગોદરા ટોલ નાકું પાર કરી ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે અમદાવાદ. અમદાવાદનો માલ ભરેલો છે. અમદાવાદ ત્યાં ત્રણ ચાર જગ્યાએ ડિલિવરી છે, થોડો થોડો માલ છે બધે. એક પછી એક ચાર ડિલિવરી ખાલી કરવાની થાય. એટલે અત્યારે જો આપણે બગોદરા વટીને હાલ્યા જાય છીએ. હવે આગળ આવશે આપણે ભાઈલા ટોલ નાકું. બગોદરા ટોલ નાકું આપણે વટી ગયા છીએ. હવે ભાઈલા ટોલ નાકું આગળ આવશે, ત્યાં વટીને પછી આપણે રવેચી હોટલ આવે ત્યાં ઊભી રાખી હમણાં. જો અત્યારે સવાર સવારનો વ્યૂ ચેક કરો. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અને ક્યાં ક્યાં ખાલી કરવાનું હું માલ છે હાલો તમને આગળ બતાવું. વિડીયો છેલ્લે સુધી જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો હાલ્યા જાય હવે. અને જો આવી ગયો હવે ખેડા ચોકડીનો જે આપણે ધોળકાવાળો ચોકડી આવે એનો બ્રિજ આવ્યો આગળ. હાલો તો હાલ્યા જાય હવે ધીરે ધીરે. તો મિત્રો અત્યારે સાડા આઠ વાગ્યા છે ને જે આપણે રવેચી હોટલ છે, રવેચી હોટલે પૂગી ગયા, આપણે સામેની સાઈડમાં રાખીએ ગાડી. અને અત્યારે સાડા આઠ થયા છે ને પાછળ આપણે અશ્વિનભાઈ વાળી ગાડી આવે છે, એ પાછળ જ છે સાત આઠ કિલોમીટર. એટલે આવી જાય ભાઈ, જાય ચા પાણી પી આવી પછી હાલ્યા જાય. કારણ કે ચાંગોદર જ પહેલી ડિલિવરી આપણે ચાંગોદર ખાલી થાય, પેલો માલ જે છે અહીંયા ખાલી થાય, પછી જવાનું છે આપણે અમદાવાદ ઓઢવ.
અને અશ્વિનભાઈને એ આ ચાંગોદરમાં જ ખાલી કરવાની છે, એટલે બે ગાડી ત્યાં જ ખાલી થાય આજુબાજુમાં જ. એટલે એ આવે છે એની રાહ જોઈ પછી હાલ્યા જાય સીધા આપણે ચાંગોદર. ના સામે છે રવેચી હોટલ રાજકોટવાળાની. તો મિત્રો જો આપણે રવેચીએ ચા પાણી પીને નીકળી ગયા હતા ને હવે જો ચાંગોદર પહોંચવામાં છે. અત્યારે મોરૈયા ગામનો બ્રિજ આવી ગયો છે. હવે ચાંગોદર સાત આઠ કિલોમીટર છે. પછી આપણે યુ ટર્ન મારીને પાછું આમ ડાયવર્સ જ જવાનું થાય, એટલે યુ ટર્ન મારવા જવું જોઈએ આગળ. નવ વાગ્યા એટલે નવ વાગે પછી કંપની ખુલી જાય છે, માણસો આવી જાય છે. એટલે ગાયે ખાલી તો કરી લે. એક જ કોયલ છે સાડા ચાર ટનની, એ એક કોયલ અહીંયા ખાલી કરવાની છે. અને બીજો માલ પછી ઓટો બાજુનો છે, ઓટો ખાલી થાય. હાલો તો હવે હાલ્યા જાય સીધા અહીંયા ખાલી કરી નાખી અને પછી જાય ઓટો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો જો આપણે સાડા ચાર ટનની કોયલ હતી ખાલી થઈ ગઈ છે. હવે અહીંથી નીકળી છે અને હવે સીધું ઓટો. હા, ખરાબ રસ્તો છે થોડોક એટલો. જીઆઈડીસી છે ચાંગોદર જીઆઈડીસીમાં. હાલો હવે સીધા ઓટો જવા દે. ભાઈ અહીંયા બે જગ્યા ખાલી થાય, બાજુ બાજુમાં જ છે ઓફિસો. ત્યાં ખાલી કરીને પછી આપણે કઠવાડા જીઆઈડીસીમાં એક કોયલ ત્યાં છે. ચાર જગ્યાનો માલ હતો આજે આપણે. હાલો હવે આવેલા જાય સીધા ઓઢવ. તો મિત્રો અત્યારે જે આપણે રિંગ રોડ ચડી ગયા છે ને હાલ્યા જાય છે. હવે આગળ આવશે રામોલ, પહેલાં હાથીજણ આવશે ને પછી રામોલ. આપણે ઓઢવ કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસે જવાનું છે, ત્યાં ખાલી કરશે. અત્યારે રિંગ રોડનો નજારો જોવો તો. તો મિત્રો ફાઇનલી આપણે જો ખાલી તો થઈ ગઈ છે. અત્યારે આપણે છે કઠવાડા જીઆઈડીસીમાં. કઠવાડા જીઆઈડીસીમાં અહીંયા કોયલનું મોટું ફેક્ટરી છે, કોયલ ને પ્લેટું ને એવું બધું. ને આપણે કોયલ છેલ્લી જે કોયલ તમને કીધું એમ છેલ્લી કોયલ હતી અહીંયા ખાલી થાય છે, થઈ ગઈ છે એમ ટૂંકમાં. હવે કાંટો બાટો કરાવવાનો તો કરાવી આવ્યા છીએ અને હવે પાછી અહીંયાથી ને અહીંયાથી આપણે પાંચ ટન કોયલ પાછી ભરવાની છે. એ ભરીને પછી બીજો માલ ઓફિસેથી નાખીને રાતે નીકળવાનું થશે. અત્યારે જો અહીંથી આપણે હમણાં પાંચ ટન કોયલ ભરી દઈએ પાછી, એક જ બંડલ હશે પાંચ ટનનું છે. પછી પાછું રાતે ઓફિસેથી ભરીને પછી રાતે નીકળી જાઉં. અને ગરમી જોરદાર છે એની વાત જ પૂછોમાં. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો આપણે અગિયાર વાગે નીકળી ગયા હતા ગાડી ભરીને, અને અત્યારે ટાઈમ થયો છે બે વાગ્યા છે ને આપણે જો અત્યારે બગોદરા પાસ કરીને આગળ હાલ્યા જાય છે. બે વાગી ગયા છે અને આપણે ગાડી તો ત્યાં બે ત્રણ જગ્યાએ બે જગ્યાએ ભરી કમ્પ્લીટ થઈ ગયું હતું અને ઓફિસેથી પરચુરણ થોડુંક નાખી દીધું. અને પછી આપણે ત્યાં બે કલાક આરામ કર્યો તો ગાડી ભરાઈ ગઈ, પછી નીકળી ગયા હતા. અત્યારે જો આપણે બગોદરા પાર કરીને આગળ હાલ્યા જઈએ. ગુડ મોર્નિંગ મિત્રો, આજ છે આપણો બીજો દિવસ. રાત્રે તમે જોયું એમ આપણે બગોદરા ક્રોસ કરી ગયા હતા. અત્યારે જુઓ તમે, અત્યારે પાણશીણાના પાટીએ જ છે હજી. સર્વોદય હોટલે ઉતા હતા આપણે, અને ત્યાંથી અત્યારે નીકળ્યા છે છ સવા છ વાગ્યા છે. હવે અત્યારે રનિંગ થયા છે, હવે હાલ્યા જાય નવ સાડા નવે પોગી જાઉં રાજકોટ. અમે કાઠિયાવાડી હોટલ એક આવી, આપણે સર્વોદય હોટલ આવે, ઓરિજન ને સર્વોદય ને એની બે બાજુ બાજુમાં જ છે, ત્યાં ઉતા હતા આપણે. હાલો હવે સીધા ચોટીલા હોલ્ડ કરશું. તો મિત્રો જો આપણે લીંબડી પહોંચી ગયા છીએ, પોણા સાત વાગ્યા અને હવે લીંબડી આવી ગયું છે. હજી આપણે અહીંથી સો કિલોમીટર કાપવાનું છે. તો આગળ આવશે લીંબડી, ઓનેસ્ટ હોટલ વાળો ચોક આવી જાય, ચોકડી ત્યાંથી સીધું આપણે બ્રિજ ચડી જવાનું. તો મિત્રો જો અત્યારે આપણે ચોટીલા પાસ કરીને હાલ્યા જાય છે. ચોટીલા આપણે હોલ્ટ નતો કર્યો, ચોટીલાથી આગળ એક જગ્યાએ ઊભા રહ્યા હતા, અત્યારે હાલ્યા જાય છે. સાડા આઠ વાગી ગયા છે એટલે આપણે સાડા નવ પોણા દસે પહોંચી જવું ઓફિસે. જો આવી ગઈ અમે બધી હોટલો ચોટીલા પાર કરતા જ આવે, આવર ને ચામુંડા ને વછરાજ ને. હાલો હવે ટોલ નાકે હજી ટ્રાફિક હશે, કારણ કે અહીંયાથી ટ્રાફિક દેખાય એટલે ટોલ નાકે ટ્રાફિક હોય જ.
તો મિત્રો જો અત્યારે આપણે બેટી ગામ આવે, બેટી પહોંચ્યા છીએ કુવાડવા પહેલાં આવે. અને અહીંયા હોટલ છે, આ હોટલ ઊભી રાખી હતી. પાણી પાણી ઠંડુ લઈ આવ્યા, બોટલ પાણી લઈ આવી બેઠા છીએ. કુવાડવા પહેલાં આવે બેટી ગામ. હવે અહીંથી આપણે ત્રી પાંચ ત્રીસ કિલોમીટર હશે ગોંડલ ચોકડી પાંચ આપણી ઓફિસ આવે. હાલો તો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું, મળશું કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. હવે અહીંથી નીકળી આપણે. આ હાઈવેની બાજુ વચ્ચો વચ્ચે જ છે ગામ. આ ગામ આ બાજુ આવે ને અડધું આ બાજુ આવે. હાલો હવે વિડીયો પૂરો કરીએ આપણે.